હવે પવન સાથે ભૂકા કાઢે વરસાદ ભાઈ, જોવો તમે. બા બાટી પવન એટલો છે ને વરસાદ એટલો આવે છે, તમે જોવો. હા, પતરાની નાળી વાગી ફગાવી નાખે છે, એટલો તો વરસાદ છે, તમે જોવો. અને નુકસાનની તો વાત જ કરવામાં ભાઈ અત્યારે આ તો. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. મજામાં દેવા મિત્રો, આમ તો થોડુંક ચિંતા જેવું છે, કારણ કે જામ્યું છે આંબાલાલ પટેલ કે એટલે કે ઘટે નહીં મિત્રો, આવ્યા વિના રહે નહીં. આંબાલાલ પટેલ અત્યારે પ્રખ્યાત છે. એ ઓલા કે ભવિષ્યવાણી ભાખે એમ ભાખી નાખે વરસાદનું, એટલે ફાઇનલ જ હોય, કારણ કે એની પાસે એવા યંત્રો તો હશે ને જોવાના કે વરસાદ આવે આ તારીખે એટલે આવી જાય. તો જો મિત્રો, વાતાવરણ ફૂલ જામી ગયું છે અને જોવો તમે, વાદળું સડી રહ્યું છે, માથે હાલ્યો આવે છે, આમ કહેવાય કે આ ઘડીએ તૂટી પડશે એવું લાગે છે. કા ઉમંગ? અમારું ઉમંગ જો સાયકલ મેકતો નથી, મેકવાન થતી નથી, હાવ નીકળી જાય, તૂટી જાય ત્યાં સુધી. કા હા હા, એક રહ થઈ જાય એવું લાગે છે. જોવો તમે, આપણે સડી ગયો છે ઠેઠ સુધી. અને હજી તો અમારે અહીં રાજપરામાં ઈટું ઘણા ખડકવાની બાકી છે. શરૂ છે ખડકવાનું એક ધારું, પણ ખડકાવી દો ને, કારણ કે ટોક પીડ્યા હોય કે નહીં ઘણા, તો એવું છે. તો મિત્રો હવે અમારા આગળ નાખવાના છે ઓરડી પાછળ, હાલ નાખી દી. ધોધમાર પવન સાથે વરસાદ જો આવવાની તૈયારીમાં છે ને ઝાટા શરૂ થઈ ગયા છે અને ગાજવીજ સાથે જો પવને ફૂફાડા મારી રહ્યો છે. હા, કાગળ નાખી દીધો. હા, પવને પુષ્કળ છે, જોવો તમે. લાવો સાવી લાવો. જોવો તમે, અત્યારે પવન પુષ્કળ છે મિત્રો અને વરસાદ જો કાન તો હાલ્યો આવે છે, પવન જોરમાં છે મિત્રો. આ હું તો સાપરા ઉડાડી દે એવો પવન છે. જો હવે આવ્યો છે વરસાદ. હાલો તો જો ભૂકા કાઢી નાખ્યા વરસાદે. મિત્રો, પાછો ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને પવન છે, પવન તો પાછો હળવો પડી ગયો છે અને પવન ફરી વતન ગયો છે ને મિત્રો, વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. તો આ એકવીસ તારીખનો વરસાદ આજે શરૂ થઈ ગયો છે પાછો. હા, છવ્વીસ તારીખની આગાહી હતી ને એકવીસ તારીખે વરસાદ આવી ગયો એવું થયું. આ ભૂકા કાઢે આમ જોવો તમે, ભાટિયું ધવાડા ધવાડા કાઢે, ભાટિયું પાકવાની બાકી છે હજી, ઈ લોસા છે હજી. હમ અમારે ઉમંગ કેમ લાગે? હું મજા આવે તને? ટાઈટ વાય છે, ટાઈટ વાય ને બીક બહુ લાગે.
સવાર સવારના આઠ વાગ્યાની ધમાકાદાર એન્ટ્રી થઈ ગઈ છે વરસાદની. કા ઉમંગ?
હા,
હા, પવન કેવો છે ઉમંગ?
પુષ્કર.
પુષ્કળ પવન છે ભાઈ, પણ આજ પવન થોડોક હળવો છે, કારણ કે પહેલા વરસાદ પડી ગયેલો ને એટલે ડમરી મમરી કઈ ચડ્યું નથી, નહીં તો ગોટા ગોટા ચડી જાય. હવે વરસાદ ફૂકા કાઢે તો પવન છે નથી એમ નહીં, પણ મીડિયમ છે. આમ જોવો તમે, બતાવી જોવો, પવન પુષ્કળ જો લાગે તો આપણે અંદર બેઠા ને એટલે. હા, જો આપણી ઓલી ખજૂરી જો ને મવડવા ઓહો મવડાવવા મીડી. ત્યાં તો આપણે મિત્રો માંડવા માલી ફોર વ્હીલ બહાર કાઢી નાખી છે. શું કે લગ માંડવા માંડવા પતરા ઉડ્યા તો ઉપાધિ તો ન રે. કઠણાઈ છે મિત્રો બધાની, આમ તો ખેડૂની ને હવની, પ્રજાપતિ ભાઈઓની ને ખેડૂની તે કઠણાઈ, કારણ કે બધાને અત્યારે તલ વઢાઈ ગયેલા જ પડ્યા, બધાએ પૂળા કરેલા ઊભા છે એમને, બરોબર. તો એને બધાને ઘણું નુકસાન છે. અને અમારા પ્રજાપતિ ભાઈઓને ઈટું કદાચ કોકને ખડકાઈ ગઈ છે, અમુકને બાકી છે ખડકવાની, પણ જે ભઠ્ઠા ખડકાઈ ગયેલા છે એને હવે કાંઈ ઢાંકી ન કાંઈ ન થાય, એટલે એને ઉપર બબે ત્રણ ત્રણ સર્વી એને નુકસાન તો ખરું જ તે ભઠ્ઠામાં તે. તો મિત્રો જોવો તમે આ રીતે ભઠ્ઠા હવે ઉપર અગન ચડી ગયેલા ધવાડ, એટલે કાંઈ ન થાય ને કાગળિયા ન ઢગાય, કાંઈ ન થાય. જોવો તમે ધવાડા કાઢે, આવા જે ભૂકા કાઢે ને. હવે પવન સાથે ભૂકા કાઢે વરસાદ ભાઈ, જોવો તમે બા બાટી પવન એટલો છે ને વરસાદ એટલો આવે છે, તમે જોવો. હા, પતરાની નાળી વાગી ફગાવી નાખે છે, એટલો તો વરસાદ છે, તમે જોવો.
હાલો,
અને નુકસાન ની તો વાત જ કરવામાં ભાઈ, અત્યારે આ તો બધાને એમ કેવા લાગે એમ પન્યા લઈને રોવાનો વારો આવશે એવું લાગે, વરસાદ નહીં રાવા દે કઈ.
પૈસા લાવે છે, પૈસા પૈસા લાવે.
હે હમ ઓય લ્યો તમે ભૂંગા કાઢામાં કાંઈ બતાતું નથી, એટલો વરસાદ પડે, ડાય જ કાઢ નાખીને પવન એટલો જોરમાંથી છે, ભૂકા કાઢ નાખ્યા વરસાદે.
કોણ?
કોને કોણ ફોન કરે હે?
હાલો મિત્રો, હવે વરસાદ રહી ગયો છે મીડિયમ આમ એટલે કે ઝીરો નંબરની સાણીએ આવી રહ્યા છે, સાંટા ખરી રહ્યા છે અને અમે નીકળી ગયા પાછા રખડવા. અને વરસાદ રહી ગયા પછી કારણ કામ તો બીજું કાંઈ ન હોય, પણ જો તમારે આપણે ભાઠી વરસાદ પડી પણ ગોટા ગોટા કાઢતી હતી હું.
હા
અને અહીંયા પાણી. અને મિત્રો આ ખેતરમાં આમાં જોતા એમ લાગે વરસાદ આવ્યો નથી એમ લાગે કાને, પણ અહીંયા જોવા તો તમને વાદળા ભરી દીધા, પાણી પુષ્કળ આવે છે મિત્રો, નથી એવું નથી. શું છે જોવો તમે, વરસાદ તો છે જ તે. જો તમે ભરી દીધા કમ્પ્લીટ, તળાવ ભરાઈ ગયું છે ભાઈ. અને આ આપણી ભાઠી પાકે છે. તો ભાઈ બન ઊંસા કરતા ઊંસા હાથ કરતા જાય છે અને હરું ફરું બંધ ન થતો. જો ધવાડા ભાઠીના તમે હાલો ભાઠી ઉપર ચડીને બતાવ તમને કેટલી બાકી ને કેટલી બાકી છે. હા, પણ ભૂકા કાઢ નાખ્યા વરસાદે ભાઈ, ધોધ માર. હાલો તો આપણે ચડી જાય, નિહાણી ઉપર ચડી ગઈ. હા, પગ પગ લપસે નહીં હો ને યાર.
હા હા.
એ તો યાર હેઠ. હા લ્યો ભાઈ, તો અહીંયા પટ્ટો પડ્યો એટલે બધી પાકેલી છે બાઠી, અને એમ પેલા બધી કાચી છે. કની જો હા તો ઓલા શૂટિંગમાં સીન ઉતરતા એવું લાગે ને જો આમ હાલે ધવાડામાં કા. હા હાલો મિત્રો, ફરી એક વિરામ બાદ પાછો વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો. તો હું કા સોમાં બે ગયો લાગી રહ્યું છે તમને? તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી દેજો. વરસાદ ગામ તો પાછો આવી રહ્યો છે, પંદર મિનિટનો વિરામ લીધા પછી પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. શું કેવું નહીં તારું?
હા, ભૂકા કાઢી નાખ્યા.
વરસાદ પાછો વરસાદ તો ભૂવા કાઢ નાખ્યા, પાછો શરૂ થઈ ગયો.